છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના બામરોલી વાલોઠી ગામનો 12 વર્ષીય કિશોર છેલ્લા 4 દિવસથી ગુમ હતો. તેનો મૃતદેહ ગઈકાલે 1 જાન્યુઆરી સવારે તાર બાંધેલી હાલતમાં કૂવામાંથી મળી આવ્યો હતો, જેને લઈને આ મૃતદેહ તારથી વીંટળાઈને હતો એ અંગે રહસ્ય ઘેરાઈ રહ્યું છે. સાથે કિશોરની હત્યા થઈ હોય એવા સવાલો પણ ઘણા ઊભા થઈ રહ્યા છે. પરિવારજનોએ 1 લાખની ખંડણી માંગી હોવાનો પણ આક્ષેપ કર્યો છે. સમગ્ર ઘટના શું છે એ જોઈએ. બોડેલી તાલુકાના બામરોલી વાલોઠી ગામમાં બામણ ફળિયામાં રહેતા અજયભાઈનો 12 વર્ષીય દીકરો હિમાંશુ 29/12/2024ની રાત્રિના સમયે લગભગ 8:30 વાગ્યેની આસપાસ ઘરે જોવા ન મળતા ત્યારબાદ કુટુંબજનોએ તેના પિતા રાજસ્થાન રહેતા હોવાથી તેઓને જાણ કરી હતી. તેઓ બામરોલી વાલોઠી ગામે આવ્યા ત્યારબાદ બોડેલી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી બોડેલી પોલીસે હિમાંશુ કિશોરનો તરત જ અપહરણનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. પરંતુ ગઈકાલે વહેલી સવારે ગુમ થયેલા કિશોર હિમાંશુ રાઠવાનો મૃતદેહ તેના ઘરના વાડામાં આવેલા કૂવામાંથી મળી આવ્યો હતો, જેથી બોડેલી પોલીસે મૃતદેહનો કબજો લઈને કાર્યવાહી આગળની હાથ ધરી છે. પરિવારજનોએ ખંડણીનો આક્ષેપ પણ કર્યો છે. તેઓ બોડેલી પોલીસ સ્ટેશનથી ફરિયાદ નોંધાવીને ત્યાંથી પરત ફરતી વખતે રસ્તામાં હિમાંશુના મોબાઈલ પરથી કોઈ અજાણ્યા વ્યક્તિનો કોલ આવ્યો હતો. જો હિમાંશુ જીવતો જોઈતો હોય તો 1 લાખ રૂપિયા આપવાની વાત કરી હોવાનો પણ પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. હાલ તો બોડેલી પોલીસે હિમાંશુના મૃતદેહને પેનલ પોસ્ટમોર્ટમ માટે વડોદરા ખસેડવામાં આવ્યો છે. આ સમગ્ર મામલે બોડેલી પીઆઈ ડીએસ વાઢેરાએ જણાવ્યું હતું કે અમારી પાસે ખંડણીની લગતી કોઈ માહિતી સામે આવી નથી. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ મોતનું સાચું કારણ પણ ખબર પડશે.